મુખ્યમંત્રી છે આપ બીજાનો કેટલો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે ને આવતીકાલે ઉઠીને આપનો કાર્યક્રમ કયા પ્રકારનો સૌથી પહેલા તો મને મોદી સાહેબના નેતૃત્વ અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન અને જે બીજી માર્ચ લઈને સાત મે સુધીના સવા બે મહિનાના ગરમીના સમયમાં જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખડે પગે રહીને જે મહેનત કરી છે એના ઉપરથી મને પૂરો પૂરો વિશ્વાસ છે કે બનાસવતી અમે ભારતીય જનતા પાર્ટીનો વિજય મેળવી અને એક કમર જરૂરથી મોદી સાહેબના ચરણમાં જરૂરથી અર્પણ કરીશું અમારા પ્રદેશ શ્રી કીર્તિસિંહ વાઘેલા જિલ્લાના અધ્યક્ષશ્રીએ જે રીતે વાત કરી એ રીતે રાજકોટની દુઃખદ ઘટનાના કારણે અમે કંઈ વિજય સરકસ કાઢીએ અને જે પ્રજાજનોએ મતદારોએ જે દીકરી તરીકે મને જે આશીર્વાદ આપ્યા છે એના ઉપરથી પૂરોપૂરો વિશ્વાસ છે કે બનાસમાંથી અત્યાર સુધી કોઈ પણ ઉમેદવારને ન મળ્યા હોય એટલા વોર્ડ રૂપી આશીર્વાદ બનાસવાસીઓ મને આપશે એવો મને પૂરો વિશ્વાસ છે અને વિજય મેળવા મેળવ્યા બાદ કાર્યાલયે કાર્યકર્તાઓને મળીશું ત્યારબાદ દેવ દર્શન માટે માતા અંબાજીના દર્શન કરવા જઈશું ત્યારબાદ કંથેરી હનુમાનના દર્શન કરી અને હું ઘરે જઈશ આપ સૌનો ખૂબ ખૂબ આભાર